જમ્યા પછી ફક્ત ફ્રેન્ડ્સ એક ચમચી આ મુખવાસ લેશો ને એટલે તમારી પાચન શક્તિમાં પણ વધારો થશે. સાથે તમને એસિડિટી છે, કબજિયાત છે તેમાં પણ રાહત આપે છે આ મુખવાસ. તો દિવાળી સ્પેશિયલ ફ્રેન્ડ્સ, બજારના મુખવાસ ખાવા કરતાં ઘરે તમે હેલ્ધી અને ટેસ્ટી એવો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો. આ મુખવાસ બનાવવામાં આપણે જે સામગ્રીનો ઉપયોગ કરેલો છે ને ફ્રેન્ડ્સ, તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને તમને સાંધાના દુખાવા છે તેમાં પણ આ મુખવાસ ખૂબ જ રાહત આપે છે. તો ચાલો જોશું મુખવાસ બનાવવાની રેસીપી ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે 100 ગ્રામ સફેદ તલ લીધા છે, તેની સામે 100 ગ્રામ આપણે વરિયાળી લીધી છે. વરિયાળી તમે કોઈ પણ જે મળે તેનો ઉપયોગ અહીંયા કરી શકો છો. સાથે જ આપણે 100 ગ્રામ કાળા તલ અને 100 ગ્રામ અળસી લીધી છે. તેની સાથે જ આપણે 1 ચમચી જેટલા અજમા લીધા છે અને 1 ચમચી સુવાદાણા લીધા છે. બંને વસ્તુનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું લઈ શકો છો. આમાંથી ફ્રેન્ડ્સ તમને કોઈ પણ વસ્તુ વધુ ઓછી કરવી છે તો કરી શકાય છે. તો હવે લઈ લેવાની છે આ રીતે એક પ્લેટ. તો સૌથી પહેલાં પ્લેટની અંદર આપણે તલ રાખી દઈશું. તો અહીંયા આપણે 100 ગ્રામ સફેદ તલ લીધા છે, સાથે આપણે અહીંયા કાળા તલ ઉમેરવાના છે ને એટલે 100 ગ્રામ જ લીધા છે, પણ તમે 250 ગ્રામ તલ સામે પણ આ માપથી મુખવાસ બનાવી શકો છો. તો હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને થોડો એવો હળદર પાવડર ઉમેરી દેશું, આ રીતે અડધી ચમચી જેટલો, અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેશું. પાણી વધુ નહીં ઉમેરવાનું, ફક્ત 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું અને હળદર નમકથી સરસ તેને મિક્સ કરી દેવાના. આ રીતે તલને એકે એક દાણા ઉપર સરસ હળદર નમક ચડી જાય તે રીતે આપણે કોટ કરી દેવાના છે તલને. તો અહીંયા વધુ પાણી નહીં ઉમેરી દેવાનું, ફક્ત 2 ચમચી જેટલું જ પાણી ઉમેરી દેવાનું, કારણ કે આપણે તલને વધુ સમય માટે નથી સૂકવવાના. જો તમે તડકામાં સૂકવવાના હોય ને તો આ મુખવાસ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે તલને સરસ ફેલાવી દેવાના છે પ્લેટની અંદર અને આપણે પંખા નીચે તેને 1 કલાક માટે સૂકવવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં બીજી પ્લેટ લઈ લેશું, તેની અંદર આપણે અળસી ઉમેરી દેશું અને અળસીની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. અહીંયા પાણી નહીં ઉમેરવાનો, લીંબુનો જ રસ ઉમેરવાનો, કારણ કે અળસીનો ટેસ્ટ છે ને તે તુરાસ પડતો હોય છે. જે આપણે લીંબુ ઉમેરીશું તેને લીધે ટેસ્ટ બેલેન્સ થઈ જશે. હવે સરસ આપણે નમકને આ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે સરસ મિક્સ કરી દઈને પછી તેને પ્લેટમાં સરસ ફેલાવી દેવાનું છે. અળસી આપણે ફ્રેન્ડ્સ એમનેમ નથી ખાતા, પણ આ રીતે મુખવાસમાં ઉમેરીને ખવડાવવાથી બાળકો પણ આસાનીથી આ અળસી ખાઈ લે છે. તો તેને પણ આપણે પંખા નીચે સૂકવવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં લેશું આપણે કાળા તલ. તો કાળા તલની અંદર પણ ફ્રેન્ડ્સ આપણે થોડું એવું સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. હવે આ રીતે બંને વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ તમને જો પીળા તલ પસંદ હોય ને તો તમે અહીંયા હળદર પાવડર પણ ઉમેરી શકો છો, પણ આપણે લીંબુનો રસ ઉમેરેલો છે.
જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. હવે આ રીતે સરસ બધી વસ્તુને મિક્સ કરીને તલને સરસ ફેલાવી દેવાના છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે પાણી પણ ઉમેરી શકો છો. આપણે અહીંયા લીંબુનો ઉપયોગ કરેલો છે, લીંબુ વધુ નથી ઉમેરવાનું, તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે સરસ તેને પ્લેટમાં ફેલાવી દેવાના છે અને તેને પણ આપણે પંખા નીચે સૂકવવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં બીજી પ્લેટની અંદર આપણે લઈ લેશું વરિયાળી. વરિયાળીની અંદર પણ આપણે થોડું એવું નમક ઉમેરી દેશું અને સાથે જ આપણે થોડો એવો હળદર પાવડર ઉમેરી દેશું અને 2 ચમચી જેટલું આપણે ઉમેરી દેવાનું છે પાણી. પાણી વધુ નહીં ઉમેરી દેવાનું ફ્રેન્ડ્સ, થોડું એવું જ પાણી ઉમેરવાનું છે અને હળદર નમકથી સરસ વરિયાળીને આપણે કોટ કરી લેવાની છે. તો આ રીતે વરિયાળી કોટ કરી છે ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. હવે આ રીતે પ્લેટમાં વરિયાળીને સરસ ફેલાવી દેશું અને તેને પણ પંખા નીચે સૂકવવા માટે રાખી દેશું. 1 કલાક માટે આપણે પંખા નીચે સરસ સૂકવીશું ને, જેથી શું થશે, બધી વસ્તુ સરસ સુકાઈ જશે. તો હવે બીજી પ્લેટની અંદર આપણે સુવાદાણા અને અજમો લઈ લેશું. તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને થોડો એવો હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી ટેસ્ટ બેલેન્સ થઈ જાય. હવે હળદર નમકને આપણે સરસ બધી વસ્તુ સાથે મિક્સ કરીને આ રીતે ફેલાવી દેવાનું છે અને પંખા નીચે આપણે સૂકવવા માટે રાખી દઈશું. તો મળીએ ફ્રેન્ડ્સ 1 કલાક પછી. તમે તડકામાં રાખો તો ફટાફટ સુકાઈ જાય છે, એટલે તડકો આવતો હોય તો તડકામાં પણ રાખી શકાય છે અને પંખા નીચે પણ સૂકવી શકાય છે. પણ અહીંયા પાણી વધુ નથી ઉમેરી દેવાનું, તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો 1 કલાક પછી બધી વસ્તુ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે. આ રીતે હાથ અડીએ તો આપણે તમે જોઈ શકો છો હાથ ઉપર જરા પણ પાણીનો ભાગ નથી લાગતો, એટલે પરફેક્ટ એવું સરસ સુકાઈ ગયું છે. તો હવે આપણે શેકવા માટે આ રીતે જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. તેની અંદર આપણે આ જે પેલા સૌથી પહેલાં સફેદ તલને આપણે શેકવાના છે. તો આ રીતે જાડા તળિયાવાળા જ વાસણનો ઉપયોગ કરવાનો છે, જેથી આપણા તલ બળે નહીં. અહીંયા ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, પાણી નહીં વધુ ઉમેરી દેવાનું. તેને લીધે શું થશે, જો પાણી ઉમેરી દેશું તો મુખવાસ આપણો ક્રિસ્પી નહીં બને. એટલે થોડા એવા જ પાણીમાં આપણે મુખવાસને સરસ આ રીતે હળદર નમકથી કોટ કરવાનો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ તલને શેકતા જ જવાનું છે, આ રીતે ચલાવતા જવાનું, જેથી તલ છે તે બળી ન જાય. રોજે 1 ચમચી સફેદ તલ ખાવાથી આપણી પાચન શક્તિ મજબૂત થાય છે, સાથે બ્લડ પ્રેશર અને હાડકાના દુખાવામાં પણ રાહત રહે છે ફ્રેન્ડ્સ. તો રોજે 1 ચમચી તો સફેદ તલ ખાવા જ જોઈએ અને સફેદ તલના સેવનથી શરીરની અંદર નવી શક્તિનો સંચાર થાય છે. તો અહીંયા તલને શેકાતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તલ સરસ શેકાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢીને આ રીતે ઠંડા થવા માટે રાખી દેશું. ફરી તે જ પેનની અંદર આપણે અહીંયા વરિયાળી ઉમેરી દેશું. તો અહીંયા બધી વસ્તુ આપણે થોડી ક્વોન્ટિટીમાં લીધી છે ને, એટલે એકી સાથે આપણે ઉમેરી દઈએ છીએ શેકવા. પણ જો વધુ ક્વોન્ટિટીમાં તમે તલ વરિયાળી લેતા હોય ને તો થોડું થોડું ઉમેરીને જ શેકવાનું છે. અને વરિયાળી શેકીએ ને ત્યારે ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની, હાઈ ફ્લેમ ઉપર વરિયાળી નથી શેકવાની. જો તમે ગેસની ફ્લેમ વધુ રાખી દેશો ને તો વરિયાળી શું થશે, કાળી થવા લાગશે અને કડવો ટેસ્ટ કરશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ તેને શેકવાની છે. જમ્યા પછી વરિયાળી ખાવાથી મોઢામાં આવતી દુર્ગંધ દૂર થઈ જાય છે, સાથે પાચન શક્તિ મજબૂત કરે છે.
અને લોહીનું શુદ્ધિકરણ પણ કરે છે. તો વરિયાળી શેકાઈ ગઈ છે તો તેને પ્લેટની અંદર કાઢી લેશું અને ફરી તે જ પેનની અંદર આપણે કાળા તલને શેકવા માટે લઈ લેવાના છે. અત્યારે પણ ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. કાળા તલ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કાળા તલની અંદર ભરપૂર માત્રામાં પોષક તત્વ છે. કાળા તલ ફાઇબરથી ભરપૂર છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આ તલ આપણા વાળ અને સ્કિન માટે તો ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોએ વાળ ખરતા હોય ને તે લોકોએ કાળા તલનું સેવન ચાલુ કરી દેવું જોઈએ. અને જો તમારી સ્કિન ડલ થઈ ગઈ હોય ને તો પણ તમારે કાળા તલનું સેવન જરૂરથી કરવું જોઈએ. ફ્રેન્ડ્સ, રોજે ફક્ત તમે એક ચમચી આ કાળા તલ ખાવાનું ચાલુ કરી દેશો ને એટલે તમને ઓટોમેટિક ફરક દેખાવા લાગશે. તો તલ શેકાઈ જશે ને એટલે આ રીતે તમે જોઈ શકો છો સરસ એવા ફૂટવા લાગશે અને એકદમ ફોરા થઈ જશે. તો તલને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. તો અત્યારે કઢાઈ ગરમ જ છે તો તેની અંદર આપણે તરત ઉમેરી દેવાની છે અળસી. અળસીને પણ આ રીતે ચલાવતા જઈને આપણે સરસ શેકી લેવાની છે. અળસી ખાવી જનરલી કોઈને પસંદ નથી હોતી તેના તુરા ટેસ્ટને લીધે, પણ ફ્રેન્ડ્સ આપણે એને એવી રીતે પ્રેઝન્ટ કરીશું ને જેથી બધા લોકોને પણ ખૂબ જ પસંદ આવશે. આ રીતે મુખવાસમાં તમે અળસી ઉમેરી દેશો ને એટલે જેને પણ પસંદ નથી આવતી તે લોકો પણ આસાનીથી ખાશે અને તેના ફાયદા મળશે. અળસી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ફ્રેન્ડ્સ, તેની અંદર ઓમેગા 3 ફેટી એસિડ જેવા પોષક તત્વો છે. અળસીની અંદર ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી જે આપણી પાચન શક્તિને પણ મજબૂત બનાવે છે. અળસી શેકાઈ જશે ને એટલે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે સરસ ફૂલી જશે. તો અળસી શેકાઈ ગઈ છે તેને ઠંડી થવા માટે રાખી દેશું. ફરી તે જ પેનની અંદર આપણે સુવાદાણા અને અજમો ઉમેરી દેશું. સુવાદાણા અને અજમાનો ટેસ્ટ થોડો તીખાશ પડતો હોય છે એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, સુવાદાણા અને અજમા ખાવાથી પાચન શક્તિમાં પણ વધારો થાય છે. અને સુવાદાણા અને અજમાને સાથે આપણે જ્યારે ચાવીને ખાશું ત્યારે તેની અંદરથી રસ ઝરે છે. જે આ રસ ઝરે છે તે આપણે જમ્યા પછી પેટની અંદર ગેસ, એસિડિટી, અપચો જેવું થતું હોય તેમાં પણ રાહત આપે છે. એટલે ફ્રેન્ડ્સ, જરૂરથી આપણે આ બધી વસ્તુ ડેઈલી ખાવી જ જોઈએ. તો અહીંયા બધી વસ્તુ આપણે સરસ શેકાઈને તૈયાર છે. તો સૌથી પહેલાં આપણે તલ લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સફેદ તલ આપણે શેકી લીધા છે. આ રીતે ફ્રેન્ડ્સ બજાર કરતાં તમે ખૂબ ઓછા ખર્ચમાં સરસ ટેસ્ટી એવો મુખવાસ તૈયાર કરી શકો છો. હેલ્ધી છે અને સાથે ટેસ્ટી પણ છે. તો અહીંયા આપણે તલ, વરિયાળી, અળસી, કાળા તલ, અજમો, સુવાદાણા લઈ લીધા છે. અને આ મુખવાસને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે તેની અંદર ધાણા દાળ ઉમેરી દેશું. તેથી શું થશે, બાળકોને પણ પસંદ આવશે અને મોટા વડીલોને પણ પસંદ આવશે. એટલો સરસ આ ટેસ્ટી એવો મુખવાસ બનીને રેડી થાય છે. પણ ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર વધુ એક એવી વસ્તુ ઉમેરવાની છે જે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો ઘણી વખત ફ્રેન્ડ્સ આપણને કોઈ વાર મોઢામાં ચાંદા પડે છે, તેમાં આ પાંદડા આપણને ખૂબ જ ફાયદાકારક થવાના છે. આ પાન છે ચણોઠીના પાન.
ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે સાંભળ્યું હશે કે ચણોઠીના પાન ચાવવાથી જે મોઢામાં ચાંદા પડેલા હોય તેમાં રાહત મળે છે. તો આ પાન સ્વાદમાં સરસ એવા મીઠાશ પડતા હોય છે, તો જરૂરથી ફ્રેન્ડ્સ ઉમેરવા જોઈએ. તો આ રીતે બનેલો મુખવાસ તમે ફ્રેન્ડ્સ ફક્ત એક ચમચી ખાશો ને દિવસમાં ગમે ત્યારે જમીને, તો તમને તમારા શરીરની અંદર અઢળક ફાયદા મળવાના છે. અત્યારે ફ્રેન્ડ્સ આવી હેલ્ધી વસ્તુ આપણે ખાતા નથી, પણ આવી વસ્તુ જરૂરથી ખાવી જોઈએ. તો બજારમાં મળતા મુખવાસ કરતાં ફ્રેન્ડ્સ આ રીતે તમે હેલ્ધી ચોખ્ખો એવો મુખવાસ બનાવવાનું ચાલુ કરી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદા થવાના છે. તો મુખવાસ બની ગયા પછી આ રીતે તેને ચાળીને એરટાઈટ ડબ્બાની અંદર ભરીને આપણે સ્ટોર કરી દેવાનો છે. આ રીતે મુખવાસ ચાળીશું જેથી આપણે તેની અંદર હળદર નમક જે કંઈ લગાવેલું હોય તે બધું આ રીતે અલગ નીકળી જાય. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ટેસ્ટી હેલ્ધી મુખવાસ રેડી છે ફ્રેન્ડ્સ. તો જમ્યા પછી ફક્ત એક ચમચી આ મુખવાસ લેશો ને એટલે કેટલી બધી સમસ્યામાં તમને રાહત મળવાની છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ મુખવાસ ટ્રાય કરજો અને એકવાર બનાવીને 6થી 7 મહિના સુધી એરટાઈટ બોટલની અંદર ફ્રીઝ વગર તમે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો આખું વર્ષ માટે જરા પણ ખરાબ નહીં થાય. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે બનેલો હેલ્ધી મુખવાસ ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ.